રાજુલા શહેરના જૂના સ્વામિનારાયણ મંદિર ખાતેથી શ્રીરામ ભગવાનના પ્રાગટ્ય દિવસે શ્રીરામ લલ્લાની ભવ્ય શોભાયાત્રા નીકળી. રાજુલા શહેરમાં આવેલ જૂના સ્વામિનારાયણ મંદિર ખાતેથી ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા નીકળી. આ શોભાયાત્રા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આયોજન કરવામાં આવેલ, જેમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સહિતના શહેર અને તાલુકાના ધર્મપ્રેમી ભાઈઓ બહેનો હજારોની સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રામનવમી નિમિત્તે રામલલ્લાની ભવ્ય શોભાયાત્રાના દિવસે રાજુલા શહેરના વેપારી મિત્રોએ પોતપોતાના સ્વેચ્છાએ રોજગાર ધંધા બંધ રાખી આ શોભાયાત્રામાં જોડાયા હતા. તેમજ શહેરના અલગ અલગ સંસ્થા અને અલગ અલગ ગ્રુપો દ્વારા ઠંડા પીણાના સ્ટોલ તેમજ ફરાળ સહિતના સ્ટોલ તેમજ ગ્રુપ્સ દ્વારા કલાત્મક પ્લોટના આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા જૂના સ્વામિનારાયણ મંદિરથી હવેલી ચોક, હોળિયા હનુમાન પોલીસ સ્ટેશન ચોક, ટાવર શોપ, બસ સ્ટેશન ચોક, હઠીલા હનુમાન કોહિનૂર હોટલથી જલારામ મંદિરે આ શોભાયાત્રા પૂર્ણ કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ડીજેના તાલ સાથે જય શ્રી રામ, જય શ્રી રામના નારા સાથે લોકો ઝૂમી ઉઠ્યા હતા. રાજુલા પોલીસ દ્વારા આ શોભાયાત્રામાં ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રિપોર્ટર મુકેશ ડાભી, અમરેલી.